વિસનગરની વર્ષો જૂની ખાસડા યુદ્ધની પરંપરા. ધૂળેટીના દિવસે વહેલી સવારે ઉજવાય છે ખાસડા યુદ્ધની વર્ષો જૂની પરંપરા. રણમેદાનમાં યુદ્ધ ખેલાતું હોય તેમ બે ગ્રુપો આમને સામને એકબીજાને ખાસડા મારે છે. આ પ્રથા વિસનગરની સંસ્કૃતિની આગવી ઓળખ છે. સમગ્ર દેશમાં આજે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વિસનગરમાં રંગોની ધૂળેટી નહીં પરંતુ ખાસડા યુદ્ધ રમીને ધૂળેટીની ઉજવણી કરવામાં આવે છે. આ પરંપરા બસો વર્ષ કરતાં પણ વધારે સમયથી ચાલી આવી રહી છે, જે આજે પણ યથાવત જોવા મળી રહી છે. આ વર્ષે પણ શહેરના મંડી બજાર વિસ્તારમાં સાંકડી ગલીઓમાં એકબીજાને ખાસડા તેમજ શાકભાજી મારીને ઉજવણી કરવામાં આવી હતી. આમ તો ધૂળેટી પર્વને રંગોનું પર્વ માનવામાં આવે છે, જેમાં એકબીજાને રંગ લગાવીને ધૂળેટી મનાવવામાં આવે છે, પરંતુ વિસનગરમાં અનોખી રીતે જ ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવે છે. બસો વર્ષ કરતાં પણ વધારે સમયથી ચાલી આવી રહેલ ખાસડા યુદ્ધ પરંપરા આજે પણ યથાવત જોવા મળી રહી છે. વિસનગરમાં એક ટાવર મંડી બજાર વિસ્તારની સાંકડી ગલીઓમાં એકબીજાને રંગો નહીં પરંતુ ખાસડા મારવામાં આવે છે, જેને ખાસડા યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. લોકવાયકા મુજબ જે આ ખાસડા યુદ્ધમાં જેને ખાસડું વાગે તેનું આખું વર્ષ સારું જાય છે. જો કે સમય જતાં આ પરંપરામાં ખાસડાનું સ્થાન હવે શાકભાજી જેવા કે રીંગણ, ટામેટા, દૂધી, બટાકા તેમજ સડી ગયેલા શાકભાજીએ લીધું છે. વિસનગરના એક ટાવર મંડી બજાર વિસ્તારમાં ઉત્તર વિભાગ તેમજ દક્ષિણ વિભાગમાં વસતા લોકોનું જૂથ એકઠું થાય છે. ટાવર વિસ્તારની સાંકડી ગલીમાં બંને જૂથો એકબીજાના જૂથને ખાસડા તેમજ છૂટા શાકભાજી મારે છે. આમ બંને જૂથો તરફથી આવતા ખાસડા તેમજ શાકભાજી જાણે કે કોઈ યુદ્ધ ચાલી રહ્યું હોય તેવો માહોલ સર્જે છે. જે આ ખાસડા યુદ્ધમાં અલગ અલગ જગ્યાએ ખજૂર ભરેલો ઘડો લગાવવામાં આવે છે, જે ઘડાને લેવા માટે પણ બંને જૂથો વચ્ચે ઘર્ષણ થાય છે. આ સમગ્ર માહોલ આનંદ સાથેનો યુદ્ધ જેવો બની જાય છે. જે જૂથ ઘડો મેળવે છે તે આખા શહેરમાં ઘરે ઘરે ફરીને ખજૂર ઉઘરાવી શહેરીજનોને વહેંચણી કરે છે. અત્યાર સુધીમાં આ ખાસડા યુદ્ધમાં કોઈ પણ ઘર્ષણ કે બનાવ બનવા પામ્યો નથી, એ વિસનગરની ખાસિયત જોવા મળી રહી છે.